નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિષય તમામ ધોરણ એકથી બારની શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચારના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. એમાં પહેલું છે શ્રી ચંદ્રશંકર મહેતા પ્રાથમિક શાળા, આચાર્ય બીએ બીએડ અંગ્રેજી તથા અન્ય, એક જગ્યા ખાલી છે. વિદ્યા સહાયક પીટીસી આઠ જગ્યા ખાલી છે. બાલ મંદિરથી ધોરણ એકથી પાંચ માટે વિદ્યા સહાયક બીએ બીએડ પાંચ સંખ્યા ખા- જગ્યા ખાલી છે. અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ગુજરાતી, સામાન્ય વિજ્ઞાન. ત્યાર પછી વિદ્યા સહાયક બીએસસી બીએડ બે જગ્યા ખાલી છે, ગણિત વિજ્ઞાન. ત્યાર પછી કોમ્પ્યુટર શિક્ષક બીએસસી એમએસસી એક જગ્યા ખાલી છે. કોમ્પ્યુટર વિષય ધોરણ ત્રણથી નવ માટે પટાવાળા દસ પાસ બે જગ્યા ખાલી છે. સાફ સફાઈ માટે સમયાંતર સવા અ, સ્વાયત્ત માધ્યમિક વિદ્યાલય શિક્ષણ સહાયક બીએ એમએ બીએડ ચાર જગ્યા ખાલી છે. અંગ્રેજી, ગુજરાતી, સામાન્ય વિજ્ઞાન અને સંસ્કૃત. પછી આરાધના ઉચ્ચતર માધ્યમિક શાળા કોમર્સ અને આર્ટ્સ શિક્ષણ સહાયક એમએ બીએડ સાત જગ્યા ખાલી છે. અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સંસ્કૃત, અંગ્રેજી અને ગુજરાતી વિષય. ત્યાર પછી શિક્ષણ સહાયક એમકોમ બીએડ ત્રણ જગ્યા ખાલી છે. નામાના મૂળ તત્વો, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય. ઉપરોક્ત જાહેરાત છે તે સ્ટાફ જોઈએ છે. વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ, બોટાદ, તાલુકા સેવા સદન પાસે, પાળિયાદ રોડ, બોટાદ. મોબાઈલ નંબર આપેલો છે તોતેર ઓગણસાઠ પંચાવન અગિયાર ચોર્યાસી. સંપૂર્ણપણે આ પ્રાઇવેટ શાળાની અંદર ભરતી જાહેરાત છે. ઉપરની સ્વનિર્ભર શાળામાં સ્ટાફની ભરતી આગામી જૂન બે હજાર ચોવીસથી કરવાની હોય તો લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી, લાયકાત ગુણપત્રક, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે પોસ્ટ, કુરિયર કે રૂબરૂ દસ દિવસમાં મળે તે રીતે પહોંચતી કરવાની રહેશે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રિગ્નેશ એમ સાબવા દ્વારા આ જાહેરાત છે તે મૂકવામાં આવેલી છે. ત્યાર પછી we are hiring for the English medium school. Section છે primary, secondary school, English, maths, science, B A, M A, M Sc, B Sc, B Ed અને ટેટ ટાટ પાસ હોવી જોઈએ. ત્યાર પછી higher secondary English, account, statistic, M A, B MCom, B Ed, TET TAT pass હોવો જોઈએ. Higher secondary maths, physics, chemistry, biology, M Sc, B Ed, TET TAT pass હોવા જોઈએ. Minimum two year experience needed the same field. Walk in interview છે તમારું. લેટેસ્ટ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તમારે ચાર, પાંચ, છ માર્ચ બે હજાર ચોવીસ દસથી એક વાગ્યા સુધીમાં પહોંચવાનું રહેશે. એડ્રેસ નોંધી લેજો: near S B I Panchayat branch, behind railway station, નડિયાદની આ જાહેરાત છે. કોન્ટેક્ટ છે ત્રાણું એકસો એકત્રીસ ચૌદ નવસો સત્યાસી, અઠ્યાસી છાસઠ અડતાલીસ એકત્રીસ અગિયાર.